ઓ તારી કદાડીએ પડીને ચારોય બટેલો પડ્યો હોય, આપણે તો સીધું ગોદવાનું જ છે ને.
ઓહો, એટલે મારા ગાજર બંધ છે ને આ ચિયો મંડ્યો ખોદવા મારા ખેતરમાં આવી. લાય લાય જવા દે એકણ. એટલે મથુજી કાઠું નહીં પડતું ને?
અરે ના કડવાજી, ઓવે
ઓછું છે ને? એટલે કાઠું પડતું મને કહી દેજે પાછા, મોડ પાણી પાઈ દઉં વળી.
ના ના કડવાજી, માલે હારું ગોદવાનું હારું હો, જબ્બર જબ્બર.
જબ્બર છે ને? અને તમે આ શું કરો છો એમ તો?
આ કડવાજી ઘેર મહેમાન આવ્યા હતા ને તે ગાજર લેવા આવ્યો હતો.
ઓહો ઓહો, હવે ટાઈમ મળ્યો ગાજર લેવાનો.
ઓય
એટલે આ મૂકો આવી હોય કઈ ચિયો મંડ્યો ખોદવો મારા ખેતરમાં આવી.
બસ આટલો મારે બહુ થઈ ગયો.
બહુ થઈ જાય પણ મથુરજી ગાજર તો હું નહીં આલું આજ તો.
હા કેમ?
એટલે તમને ખબર નહીં શનિવાર છે, મારા ગાજર બંધ છે આજ તો.
અરે તમારે તો ઓકી બંધ રહ્યા, પણ મારે આટલો જ બહુ થઈ ગયા. મારે તો બાકી ભરાવાના છે. કેમ કરો ઠેલી ખેંચી લીધી તમે?
મારે પણ ગાજર આલો ને એકલા ઠેલી ખેંચી.
એ કડવાજી, જયારે મારા હાડા ગાજર ગોદાતા હતા 300-400 રૂપિયા ગાજર જાતું.
હા ઓવે હા,
તમારું નામ લઈને આવ્યો તો અત્યારે આખી કટુ ભરી આલ્યું તું મેં.
ઓહો, મારું નામ તમે એમ કહો કે પેલું ખેતર આખું આલી દીધું, આલી દો
હવે તો તમારું નામ લઈને મારતા હાલવા પડી ના હાલવા પડી?
તો કોઈ હું ખરા કીધું છે કે ગાજર લેતા છે કોઈ મથુરજી તો સારું છે.
તારે હાલ લાવજો ઠેલી, વધારે નહીં લઈ જાવ મારે.
મારે પણ આલવા નહીં ને.
કેમ નહીં હાલવા એટલે?
ના ગાજર તો નહીં મળે તમને. ચાલુ કરો, લો તમારે થેલી લઈને પાછા તો તારો લ્યો. આજ તો પાવા આજ શનિવાર છે, મારા ગાજર ચીકલા બગાડ્યા તમે તો આજ ખોદી ખોદી. આ ગાજર મારે શું કરવું હવે?
પણ અમે પડે રહી યાર,
પડે રહે સાચી, પણ ગાજર નહીં મળે.
નહીં હાલવા એટલે એમ?
ના નહીં આલો.
હારું તાન આવજો તમે કોઈ દાડો.
હા હા નહીં આવો, અમે આબુ નહીં કણ.
આ 20 રૂપિયા ગાજર જાય ને તો હું તો રાજી થઈ જાઉં.
ચોકી 10 રૂપિયા અમારે ચાલે, પણ ગાજર નહીં આલો તમને જો.
તારે નહીં હાલવા?
હા નહીં આલો.
હા તો આવજો ને કોઈ દાડો મારા પાસે.
હા હા તો હેડો. તો મારા ગાજર ખોદી નાખ્યા છે. હા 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 હા, એક ફોટિયું ગાજર કાઢી નાખ્યું એના મથુરજી કીધા વગર. કેવાય આવતા ને ફરી વળ્યા ખોદવા હોય કનાય.
એટલે આ કડવાજી,
ઓહો સંજુજી,
એટલે તમે ગાજર બંધ રાખવાનું કહેતા હતા, ચમ આ ખોજીને બેઠા?
અલ્યા ગાજર એક જણો ભૂલમાં ખોદીને જતો રહ્યો હોય કણ મારે.
ઓહો હો, કેટલા ગાજર બગાડ્યા.
અલ્યા ઢગ ગાજર બગાડી મેલ્યું છે આ મથુરજી બગાડી ગયા ગાજર.
એ મથુરજી હતા એમ?
ઓય ગાજર માગવા હતા આ તો, પણ શનિવાર હતો, હું ગાજર તો નતો ખોદો, હા એને ખોદી મેલ્યો પર હોય કણ.
એટલે હાલ ના દેવાય
હું લેવા આલો ગાજર તો હું કોઈને ના આલું.
એવું છે એમ?
ઓય અને તમે કહો
એટલે આ આવ્યો તો એક કોમે.
કોમે આના?
એટલે આ મથુરજીને ગાજર આલ્યા નહીં તો કડવાજી મને શાના હાલશી? હા, એક આઈડિયા આવી છે મગજમાં. એટલે કડવાજી,
હા
એટલે આવ્યો તો એક ભલા માટે બે હોત ખરી.
શું કામ હતું કહો?
એટલે તમારે હારું એક ડોશી જોઈ રહ્યા છે તો તાર.
હાજુ કા? એટલે પાકું કરો તો ડોશી જોયો મારો બોલે.
એટલે કડવાજી પાકા જેવું જ છે, મેં વાત કરી છે.
હા લે હેડો આપણે જઈએ તા હેડો
એટલે પણ બે હોત ખરી, હાલ તો હેડ છે પરા.
તારે લે
હજી એક બે જણના મને આમ કમ્પ્લેટ પાકું કરી આવવા દો.
તો જો આખી ત્યાં હોય કઈ શું લે બેઠા, પાકું કરો પેલું હીર્યું.
કરીએ કરીએ. આ શું ખબર હે, મેં કીધું મારા કડવાજી તો ઘણા ગાજર વાયા છે.
ઓય આ ગાજર ઢગ કઈ નાખે છે હું તો, પણ ખાલી ભાવ નહીં
તે ડોશી તો ખુશ ખુશ થઈ ગઈ કે ગાજર વાયા. મેં કીધું હોવે, તો કે થોડા લેતા આવજો કે મારા હારું.
એવું. હા ઓહો ડોશી ગાજર ખાવા.
અલ્યા મેં કીધું કડવાજી, અમાર કડવાજી તો જબર બધાને ગાજર કીધું હાલે જબર જીવના છે.
હા
મેં કીધું તમે ચિંતા ના કરો, હું જઈને એટલે લેતા આય.
હા એવું.
ઓવે તે ગાજર લેવા આવ્યો છું.
હા ગાજર લેવા આવ્યા છો?
ઓ પણ તમે કહો મથુરજી ના પાડી, મેં કીધું તમે જ નહીં હાલો ડોશી.
ના ના એ માટે તો ચો ના પાડી, આખું કટું ભરી આલું, ચો વાત છે તારે.
એવું? હા તો ભરી હાલો તારે.
અલ્યા લોકી એમાં શું લાગુ જો ને ગાજર સી મારે છે મોટા મોટો.
તારે
આ ખાલી હું ભાવ ના રહ્યો ને એટલે નાખો કે અંદર.
હા
આ કોથળો એમને મારજો બરો.
એ પાછો નહીં લાવવો?
ના ના શું કરો સાચે લઈ જોતો એક કોથળામાં શું
એ હારું હેડો, કશો વાંધો નહીં તારે.
લ્યો તા.
હારું કડવાજી, હા તો પાકું પાકું કરીને પછી વાત કરું હો.
હા પાકું કરજો સંજુજી જલ્દી.
હારું પાકું કરીને પછી વાત કરું તમે હો.
હારું હારું હેડો તો ઉપડાવ.
હા ઉપડા. હા એ આવજો કડવાજી.
હા એ હારું આવજો સંજુજી.
એ હા હા
અલ્યા જલ્દી પાકું કરજો, ફોટો બોટો મેકલજો પાછા.
ફોટો જોવો એમ?
ઓવે ઓવે
લે કશો વાંધો નહીં કડવાજી, ફોટો તું લાય અને ના હોય તો મોબાઈલ નંબર લેતો આવ્યો હો.
હારું હારું તો હારું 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 હો.
એ હા.
હા
એટલે આ તો જોઈ મારી આઈડિયા ગાજર લેવાની. આ તો ઘેર મારા મહેમાન આવ્યા છે ને તે હલવો કરવા લઈ જાઉં છું. મને જવા દો.
હા બોલો મુકેશજી.
અલ્યા ગાજર બંધ છે ને તમે શું કરો?
અલ્યા કદાચ બધી ઠોન ઠોન પડી હતી, કોઈ નેહરી ગઈ, કોઈ ઓમ પડી હતી, એ બધી હમી કરવા હતો. અલ્યા એ હુહર મુહર ચોકન આ ગોતા ભાજી નાખ્યું મારો. હઈ હા કે નીકળી ગયા તો.
અલ્યા ગાજર બંધ છે, મેં કીધું ખેતરમાં શું કરે, જવા દે ને કડવાજી ફાન.
અલ્યા કદાળી બધી મુકેશજી ઠોન ઠોન પડી હતી, મુકલા ફીટ કરી નાખવા દે બધી તાર.
તે આજ ચમ બંધ રાખશે ગાજર?
શનિવાર ના યાર.
અલ્યા ઓ શનિવાર.
એમાં બંધ છે. આ બધી કદાળી હમી કરતો.
હા કડવાજી, ગાજરના ભાવ સારા લાગે છે, ખેતરમાં ને ખેતરમાં રહો.
હા. અલ્યા ગાજરનો ભાવ હોય તો સારું હતું ને.
ચમ?
અલ્યા 90 રૂપિયા જાય ગાજર તો.
90 રૂપિયા?
ના ના.
ના ના, સારું સારું, ભાવ સારા કહેવાય.
શું સારું?
લો મારે ગાજર ખાવું હોય, ગોદો ને.
કાઢો કાઢો હોય ખોદો. લો હોય. જો કાપી ના નાખતા.
ઓમ ગોદવાનું
અલ્યા મુકેશજી રીતના ખોદાય.
તો
ભાડો લંબાઈમાં છે ને ગાજર, એટલે ગાજર હટાઈ નાખો લો. તમે ડોશીએ ખાવા નતું આલ્યું હોય, ગાજર ખાવા આયા છો?
હે? ના ના, ખાવા આલે તું, પણ આ ગાજર શું હોય ઓશો માટે સારું, તેજ પડે ઓશો.
હા. ઓ હોય તો ખો બે ગાજર હેડો.
હું કહેતો હતો કળવાજી, આ તાજું ગોદેલું હોય, કોણ ગોદી ગયું?
હા બોલો. હા. અલ્યા આ તો મથુરજી ખોદીને જતા રહ્યા તાજુ.
મથુરજી ગોદીને જા તો ગાજર મથુરજી જ લઈ ગયા છે ને.
ઓય. અલ્યા મથુરજી હું ગાજર આલે હો, દેખો તમને એક ગાજર ના આલ્યું છું વળી.
તો ગાજર ચઈ ગયા તાર?
અલ્યા ગાજર તો પેલા સંજુજી ના આલ્યા મુઈ.
સંજુજી ના લે એમ?
ઓય.
તો તમે મથુરજી ના આલ્યા ને તમે હારો તે સંજુજી ગાજર આલ્યા.
સંજુજી તમારા તમને ખબર છે?
હા,
એટલે આ સંજુજી ભલે હાગુ કરાય મારું.
એવું છે.
ઓય એટલે મારા હારે પકડ્યા હે મુઈ.
આ કળવોજી કોઈને ગાજર ના હાલે, પણ સંજુજી હારી આઈડિયા વાપરી કે હગું કરાવું. પણ ના ના, મને કળવાજી કહેવા તો દે. હે કળવાજી, તે સંજુજી ગાજર લઈ જાય એમ?
હા. સંજુજી નહીં આલ્યા મુકેશજી.
તો
એટલે સંજુજી એમ કહેતા કે તમારા હગુ પાકું કરા જાવ છે, એને ઓલે ગાજર ડોશીને જબ્બર ભાવ છે, ગાજર લઈ ગયા એમો એમો ગાજર આલ્યા મુઈ.
હા, એવું છે. તો સંજુજી ઘેર મૂજ્યો તો તે તો હલવો બનાવવાની વાત કરતા સંજુજી.
ઓય. તમને મુકેશજી હલવો બનાવવાનો?
એ કોઈક મહેમાન આયા નહીં યાર, તે હલવો બનાવવાની વાત કરતા હતા.
ઓય. એટલે શું યાર જૂઠું બોલો છો? એ તો મારા હગુ પાકું કરે આકન ગાજર લઈ જાય રહ્યા.
ના ના, હું મારા રૂપ રૂપ હોભળીને આવ્યો હોય જૂઠું.
હા શું કહો?
સાચું સાચું.
એટલે સંજુજી હમણાં વાત ગાજર મારા પીરી. હા અરે ઓલે કઈ લઈ જાય હોય કન.
એ તો તને એને ઘેર મહેમાન આવે ને એને હલવો બનાવવાનો હોય.
ઓહો સંજુજી તો તમારે જૂઠું બોલીને જતા રહેવા કર. એ હું તો કટુ ભરીને ગાજર આલે અડધું કટુ.
આ તો સંજુજી તમે લાલચ આલી હગાની,
ઓહો સંજુજી જબર લાલચમાં મને તો ફસાઈને જતા રહે, મને તો ગોળ ગોળ કઈ ના જવાય કન.
ગોળ ગોળ કરી દીધો ને.
તાણે હવે સંજુજી વાત આવે છે, કોક દાડો ગાજર લેવા હોય કે મારા ખેતરમાં.
પણ તમારે કહેવાનું કે સંજુજી જેટલા આવ્યો અગાઉ એમ કહેવાનું.
એ તો હવાનું તો ખરા જ ને હવે, પણ સંજુની વાત હવે સંજુજીની.
તાણે લાવ મને થોડો કાઢી આલો, લઈ જઉં શાક કરાવવા.
ના ના,
એટલે આ પેલો તણે મણ ગાજર લઈ ગયો, એ હાલ દીધા હગાની લાલચ ને ચાર ગાજર માગો તો ના હાલ તો જોર આવે.
ચાર ગાજર આલુ હડો તા તમે આ હા શું કીધું, એકલા આલુ હે?
લાવ હું ગોદું. તાણે
પણ સંજુજીની વાત હવે ગાજર ચેવા હોય કે લેવા આવતા.
એ તમે લાલચ આલો ને એને જ તમે જીધારો, અને બાકી અમન ના આલો તમે ગાજર.
સંજુજી જબર છેતરી જા મને. બસ બસ, હવે ચાર ગાજર થઈ ગયો.
ભરો
એટલે બસ મુકેશજી, તમે તો ચાર દિવસ 10 ગાજર એવું કઈ મિલ્યું હોય. બસ બસ,
બસ બસ, આટલા ઘણા હો કડવાજી.
આ તો તમે હા શું કીધું ને સંજુજી વિશે, તો આના ગાજર આલ્યા મેં.
હા એવું હો, હું જઉં
ઓય હા રડો.
હો, આવજો હો.
હા હા,
એ હા.
ગાજર ઢોચીને હવે ઘેર જવા દે. હા,
કડવાજી
ઓહો શેઠ આવો આવો આવો, બસ શાંતિ છે.
કેવું હકો? શેતો તો તમે પોકાડી હો,
અલ્યા શેતર તો હું મંગાજી નેસ પકાડી છે સારિયા વગરનું.
સારી નહીં આવતો કાઠું તો પડતું હોય છે.
અલ્યા જબર કાઠું પડે તો ભાવ નહીં ઉપર આ ખોદવા માટે મજૂરે લાવવો પડે બોલો ચારા.
મેં તમને કીધું હતું કે અહાડો વાઈ દો, અહાડો વાઈ દો, કઈ કઈ હું સાચ્યો.
એટલે હાડામાં મંગાજી શું લેવાનું, માલ ઓછો ને ને આપણે યાર.
માલ ભલે 25-50 બોરી ઓછી નીકળે પણ ભાવમાં જતું રહે, આપણે પૈસો નહીં થઈ જતો.
એ તો પૈસો થઈ જાય તો આમ તો હરખું થઈ રહે, માલ ઓછો ને યાર ભાવ મળી રહે આપડે.
આવતી સાલ બધું ગાજર અહાડું જ વાબાનું,
સાચી વાત, આપે તો હાડું જ કઈ નાખું બધું ગાજર.
પહાડ ગાજર જ નહીં વાબાનું. આવું થાય આ 70 ને 80 રૂપિયાના ભાવે ગાજર જાય.
હા શું ગાજર નો માલ જબર ને યાર ભાવ નહીં મળતો ને.
એટલે આ કડવાજી તમે ના પાડતા ને બંધ રાખવાનું.
અલ્યા બન જ છે ગાજર, આ તો થોડોક મહેમાન આવી જાય ને રાત તો એમાં ખોદીને આલ્યા આલ્યા થોડોક.
હા, એટલે મહેમાનને જ આલે હે ને,
ઓહો મહેમાન ને આલ્યા છે.
ના એટલે બીજા કોઈને હાલવા નહીં ગાજર.
ના ના કોઈને આલ્યા નહીં, આ તો મારા હગુ જોવા વાળા હતા ને એમાં ખોદીને આલ્યા. મેં મૂકું રાજી થઈ.
ઓહો, આટલી ઉંમરે શું જોવાનું હોય તમારે?
એટલે હવે ડોશી લાવીએ ને
હવે ડોસી લાવવા ના હોય, હવે જે કરી ખાતા કરી ખો.
એ તો બધું થાય, ડોશી લાવવા જતો ને. આ તમારે થોડું બીજું વધારે ના વરાય, બે ચાર વધારે હેડ ખોદવાના
ના એ વાત સાચી તમારે કેવી.
તાને.
હવે ગાજર કોઈને હાલતા નહીં, અમે એવો ભાવ નહીં બરોબર, અને અમે આપણે ઘરના જોડવાના આવશે પૈસા,
એ તો સાચી વાત, એ તો આવવાના જ છે, હું તો ઘરના જોડવાના.
અને આપણે કટ્ટે કટ્ટે કોકને ઉપડાવશું ને તો આપણે કોઈ સરવાળે શૂન્ય થઈ જાય.
ઓવે એ તો સાચી વાત છે. હવે કોઈ નહીં હાલું ભાઈ.
હા હા, એટલે આજ તો રજા હે ને.
હા હા, હવે આ તો રજા છે, કાશી વળી પાવ ખોદવાનું ચાલુ.
હા રોડો તો કાલ તો હું ખેતરમાં નહીં આવું, પમદાર આય.
હા હા રોડો ઘેર હેડો તા.
અમે હવે તાર આ તો 2 દાડાનું જ છે ને.
હા બે દાડાની પટી ગયો હોય એ હારો હારો હેડો.
ના ના, હાચી હાચી બધું ગોદવડાવી દેજો હો.
હા
એ તો હું 2 દાડા છે હિસાબ લઈને આ ગાજર ગોદાઈ રહે એટલે ભાઈ હિસાબ કરવા આવે હો.
ઓય ઓય એ હારો હેડો. હા હેડો ઘેર તા.
એ આ ભાડો ઉપર જવાનો તમારે.
આ મારું 500 પાટણ, હા.